અમદાવાદમાં રિવરફ્રન્ટ રોડનું જ્યારથી નિર્માણ થયું છે ત્યારથી લોકોની અવરજવર તે રોડ પર વધી ગઈ છે. લોકો બેફામ રીતે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરી વાહનો દોડાવી રહ્યા છે, પરંતુ ટ્રાફિક પોલીસ યોગ્ય કાર્યવાહી કરી શકતી નથી. શા માટે? આવો આજે તે પણ તમને જણાવીએ. ટ્રાફિક પોલીસનું આધુનિક સમયમાં સૌથી મોટું હથિયાર છે ત્રીજી આંખ, એટલે કે સીસીટીવી કેમેરા. પરંતુ અમદાવાદમાં રિવરફ્રન્ટ રોડ પર ત્રી આંખની અછતના કારણે વાહન ચાલકો બેફામ બન્યા છે અને સિગ્નલ તોડી વાહનો દોડાવે છે, રેસિંગ કરે છે, અકસ્માત થાય છે, પરંતુ ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરી શકતી નથી. કારણ કે અમદાવાદ રિવરફ્રન્ટ પર 16 જંકશન છે. વલ્લભ સદન અને એલિસ બ્રિજ જંકશન પર લાગેલ છે સીસીટીવી. 16 જંકશનમાંથી માત્ર 2 જંકશન પર સીસીટીવી લાગેલા હોવાથી ટ્રાફિક પોલીસ નિયમોનું ઉલ્લંઘન કરનારા લોકોને ઈ મેમો ફટકારી શકતી નથી. ટ્રાફિક પોલીસે આ અંગે મહાનગરપાલિકાને અનેક રજૂઆતો કરી, પરંતુ તમામ જંકશન પર સીસીટીવી નથી લગાવવામાં આવતા.
અન્ય જંકશનો ઉપર કેમેરા નથી. કેમેરા લગાવવાની જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે અને એ ત્યાં પણ આપણે જંકશનો ઉપર કેમેરા લગાવવા માટે પણ આપણે જણાવેલ છે.
2018માં રિવરફ્રન્ટ પર લાગ્યા હતા સીસીટીવી. મહાનગરપાલિકાનો સ્માર્ટ સિટી વિભાગ લગાવે છે સીસીટીવી. અમદાવાદ શહેરમાં સીસીટીવી લગાવવાનું કામ મહાનગરપાલિકાના સ્માર્ટ સિટી વિભાગનું છે, પરંતુ 2018 પછી સ્માર્ટ સિટી વિભાગ ઊંઘી જ રહ્યો છે. જ્યારે વીટીવીએ આ અંગે અધિકારી સાથે વાત કરી તો અધિકારીની ઊંઘ ઉગડી.
અત્યારે આપણે ઈ મેમો જનરેશનની જે કામગીરી છે, મેં અગાઉ આપને કીધું એ રીતે 2018માં જે સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો, એ સમયે જે જરૂરિયાત મુજબનું લિસ્ટ આવેલું હતું એના આધારે જે જંકશન પર કેમેરા લગાવ્યા હતા એ આધારે કામગીરી કરવામાં આવતી હતી. હવે મેં આપને કીધું એ રીતે કે એ પ્રોજેક્ટના 5 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય, નવો પ્રોજેક્ટ હાથ ધરવાનો થતો હોય, જે આ વખતના બજેટમાં આપણે લીધેલો છે અને અત્યારે અમે એ બાબત ઉપર કામગીરી કરી રહ્યા છીએ કે ટૂંક સમયમાં એનું ટેન્ડર બહાર પાડી અને આપણે કેમેરા લગાવવાની કામગીરી કરવામાં આવશે.
ટ્રાફિક પોલીસ વારંવાર રજૂઆતો કરે, લેટર લખે અને મહાનગરપાલિકાના સત્તાધીશો ઊંઘતા રહે, તેનાથી બીજી મોટી બેદરકારી શું હોઈ શકે? જો કે હવે ટેન્ડર પ્રક્રિયાની વાતો થાય છે, પરંતુ તે ટેન્ડર પાસ ક્યારે થાય છે તે સૌથી મોટો સવાલ છે. ટ્રાફિક સમસ્યા અમદાવાદમાં દિવસે ને દિવસે મોટો પ્રશ્ન બનતો જઈ રહી છે. અકસ્માતોની ઘટનાઓમાં પણ હવે વધારો થઈ રહ્યો છે અને ક્યારેક ગંભીર અકસ્માતમાં સીસીટીવીના અભાવે આરોપીઓ બચી જતા હોય છે. તેવામાં રિવરફ્રન્ટ રોડ હવે મોટા ભાગના ઓફિસ જનારા લોકોની પસંદ બની ગયો છે અને લોકો ત્યાંથી પસાર થાય છે, પરંતુ નિયમોનું પાલન નથી કરતા.
જેથી તેમને નિયમોનું પાલન કરાવવા માટે ત્રીજી આંખ એટલે કે સીસીટીવી કેમેરાની જરૂર ઊભી થઈ છે. ટ્રાફિક પોલીસની અનેકવાર અપીલ પછી પણ AMC કુંભકર્ણની નિંદ્રામાંથી કેમ નથી જાગતું તે સમજાતું નથી. 16 જંકશન્સમાંથી માત્ર 2 જંકશન પર સીસીટીવી, બાકી બધું રામ ભરોસે. કોઈ મોટો અકસ્માત થાય આ રિવરફ્રન્ટ પરના રસ્તે તો પણ પુરાવાના અભાવે આરોપી છૂટી પણ જાય. AMCના સત્તાધીશોને ક્યાં પડી છે? એમને તો ખોટા ખર્ચાઓ જ કરવા છે, મિત્ર કોન્ટ્રાક્ટરોના ખિસ્સા ભરવા વારંવાર રસ્તાઓ રિપેર કરાવવા છે, પ્રજાના પૈસાનું પાણી જ કરવું છે ને. બાકી તો પ્રજાના હિત માટે લગાવી દીધા હોત આ બધા સીસીટીવી કેમેરા. આજે કદાચ પોલીસથી પણ ના ડરનાર ગુનેગાર ત્રીજી આંખથી તો ડરશે જ, કારણ કે તેની કરતૂત એ ત્રીજી આંખ જોઈ લે છે અને એમાં એ સમાઈ જાય છે પુરાવો બનીને. પણ આ AMCને કદાચ ત્યારે જ સમજાશે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટશે. જોવાનું એ રહેશે કે સુફિયાણી વાતો કરતું મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે રિવરફ્રન્ટના તમામ જંકશન સીસીટીવીથી સજ્જ બને છે.